સર્વ ભક્તોજનોને જય શ્રી કૃષ્ણ. ચાલો સત્સંગમાં ભારત ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે માગસર સુદની મોક્ષદા એકાદશીનું કથા વાર્તાનું શ્રવણ કરીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ શ્રી કૃષ્ણ, હે આદિદેવ, હે જગતના પતિ, તમે બધું જ ઠીક કહ્યું, તો હજી પણ મારી ઉપર કૃપા કરીને તમે એકાદશીના વ્રતોની કથા વાર્તા કહો. માગસર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? હે સ્વામી, આ બધું તમે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. એ એકાદશીના વ્રતના દિવસે તુલસીની મંજરી તેમજ ધૂપ દીપ નૈવેદ્ય વડે ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. આગળ કહ્યું તે પ્રમાણે માગસર સુદ એકાદશી જો દસમની તિથિ પર હોય તો જ એ મોક્ષદા એકાદશી કહેવાય છે. એ રાત્રે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ ઉપરાંત ધૂન, ભજન, ગીત, સ્તુતિ દ્વારા જાગરણ કરવી જોઈએ. જેમના પિતૃ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય એમને આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવામાં આવે તો એમને મોક્ષ પડે છે. એમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં. પહેલેના સમયમાં ચંપક નામનું એક રમણીય સુંદર નગર હતું. ત્યાં ધર્માત્મા વૈષ્ણવો રહેતા હતા. એ ઘણું જ પ્રખ્યાત હતું. એ નગરમાં વૈખાસન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાને પુત્રની જેમ પાલન કરતો હતો. નગરમાં બધા વેદોમાં તેમજ પુરાણોમાં પારંગત એવા ઘણા બ્રાહ્મણો રહેતા હતા. પ્રજા પણ સરળ રીતે સુખી હતી. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા. આ જોઈ રાજાને આશ્ચર્ય થયું. એનું મન અશાંતિથી ઘેરાઈ ગયું. એ પછી એને ઊંઘ પણ ન આવી. બીજે દિવસે સવારમાં એને વેદો અને પુરાણોમાં પારંગત એવા બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈકાલના રાતના સ્વપ્નની વાત કહી. હે બ્રાહ્મણો, ગઈ રાત્રે સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા. એટલું જ નહીં પણ મારા પિતા રડતા હતા અને કહેતા હતા, હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળી નહીં. મારું સુખ સમૃદ્ધિવાળું આટલું મોટું રાજ્ય છે તો પણ મને એ સુખદાયી લાગતું નથી. મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચારો આવે છે અને તેથી મારું મન ઉદાસીનથી ઘેરાઈ ગયું છે. હું સતત મૂંઝવણ અનુભવું છું. હે બ્રાહ્મણો, તેથી તમે બધા હવે મને એવું કોઈ વ્રત, એવો કોઈ તપ, એવું કોઈ દાન, એવો કોઈ રસ્તો ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાને મોક્ષ મળે. કારણ કે જેનો પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમજ એ પુત્ર અતિશય બળવાન હોય, મહાત્મા હોય, છતાં એના પિતા જો ગોરખ નરકમાં સબડતા હોય તો એ પુત્રનો તેના પિતાને શું ફળ? રાજાની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આપના નગરની નજીકમાં જ પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે. એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. આપ એમની પાસે જાઓ, એ આપણને યોગ્ય ઉપાય જરૂર બતાવશે. બ્રાહ્મણોના વચન સાંભળીને એ વૈખાસન રાજા પર્વત ઋષિના આશ્રમે ગયો. ઋષિને જોઈને રાજાએ એમને દંડવત પ્રણામ કર્યા, એમના ચરણ સ્પર્શ કર્યા. ઋષિ આથી પ્રસન્ન થયા અને રાજાને એમના રાજ્યના સાતે અંગોની કુશળતા પૂછી.
રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રો આ પરસ્પર એકબીજાને ઉપકાર કરવાવાળા રાજ્યના 7 અંગો છે. રાજાએ કહ્યું, હે સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતે અંગો સકુશળ છે, પરંતુ મારું મન ઉદાસીનથી ઘેરાયેલું છે. મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે, દારૂણ દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડીને મને કહે છે કે હું પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. હે મહામુનિ, માટે મને કોઈ વ્રત, કોઈ તપ, કોઈ દાન એવો કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને જેના પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થાય. વૈખાસન રાજાનું કહ્યું સાંભળીને પર્વત ઋષિએ આંખો બંધ કરી અને ધ્યાનમાં બેસી ગયા. થોડાક સમય પછી એમણે આંખો ખોલી અને કહ્યું, હે રાજન, યોગ બળના પ્રભાવથી મને તમારા પિતાના કુકર્મોની માહિતી મળી છે. એમને પૂર્વજન્મમાં બે પત્ની હતી. એમને પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓમાં એક કામાતુર પત્નીને દ્વેષને લીધે ઋતુદાનની માગણી કરવા છતાંય ઋતુદાન આપ્યું ન હતું. આ પાપનું ફળ ભોગવાથી તમારા પિતા નરકમાં પડ્યા છે. રાજાએ કહ્યું, હે મુનિ, મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય હોય તો મને કહો. હું કોઈ પણ હિસાબે એ જરૂર કરીશ. પર્વત ઋષિએ કહ્યું, હે રાજન, માગશર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું વ્રત કરો અને એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો. આમ કરવાથી એ એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પર્વત ઋષિની એ વાત સાંભળીને વૈખાસન રાજા અતિ આનંદિત થયો અને પોતાના મહેલમાં આવ્યો. જ્યારે માગશર મહિનો આવ્યો ત્યારે એ રાજા વૈખાસને પર્વત ઋષિના કહ્યા અનુસાર પોતાના સર્વ સંબંધીઓ સાથે એ મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને એનું સઘળું પુણ્ય પોતાના પિતાને અર્પણ કરી દીધું. એ જ ક્ષણે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને એ જ ક્ષણે વૈખાસન રાજાનો પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્ત થઈને મોક્ષ પામ્યો. આકાશવાણીઓ દ્વારા એમને પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાવ, તારું કલ્યાણ થાવ. એમ કહીને આનંદનો અનુભવ કરતા એ સ્વર્ગમાં ગયો. હે રાજન, આ રીતે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એક ટાણું કરવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે. હે રાજન, આ રીતે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે, એક ટાણો ઉપવાસ કરે છે, એના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને રાત્રે જાગરણ કરવાથી પોતાનો, પોતાના કુટુંબીજનો તેમજ પોતાના પિતૃઓનો મોક્ષ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય દરેક મનુષ્યએ અવશ્ય કરવી જોઈએ. આ મહત્વને વાંચવાથી તેમજ સાંભળવાથી પણ મનુષ્યને વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્યફળ મળે છે. હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હ્રીમ વિષ્ણવે નમઃ.